નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, નવું વર્ષ શરૂ થતાં સરકારી બેંકોએ તેમના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. નવા વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત થઈ છે અને ઘણી બેંકોએ તેના ગ્રાહકોને ઝટકો આપ્યો છે. બેંકોએ પર્સનલ લોન અને ઓટો લોનના વ્યાજ દરમાં વધારો કર્યો છે. આ નિર્ણયથી હોમ લોનના વ્યાજ દરો પર કોઈ અસર થશે નહીં. મતલબ હવે તમારે લોન સામે વધુ પૈસા ચૂકવવા પડશે. એસબીઆઈ હવે વધારે સિબિલ સ્કોર ધરાવતા લોકો પાસેથી ઓટો લોન પર આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા વ્યાજ વસૂલે છે, જે પહેલા આઠ પોઈન્ટ પાસઠ ટકા હતો. બેંક ઓફ બરોડાએ ઓટો લોન પરનો વ્યાજ દર આઠ પોઈન્ટ સાત ટકાથી વધારીને આઠ પોઈન્ટ આઠ ટકા કર્યો છે. આ ઉપરાંત હવે પ્રોસેસિંગ ફી પણ લેવામાં આવી રહી છે. બેંક ફેસ્ટિવલ સિઝન દરમિયાન પ્રોસેસિંગ ફી લેતી ન હતી, જેના લીધે હવે લોન મોંઘી પડશે. જો યુનિયન બેંકની વાત કરીએ તો ઓટો લોન હવે નવ પોઈન્ટ પંદર ટકાના વ્યાજે મળશે. પહેલા તેનો દર આઠ પોઈન્ટ પંચોતેર ટકા હતો. આઈડીએફસી ફર્સ્ટ બેંકે પર્સનલ લોન પર વ્યાજ દર દસ પોઈન્ટ ઓગણપચાસ ટકા વધારીને દસ પોઈન્ટ પંચોતેર ટકા કર્યો છે. કર્ણાટક બેંકની વાત કરીએ તો હવે પર્સનલ લોન માટે ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વ્યાજ ચૂકવવું પડશે. પહેલા બેંક પર્સનલ લોન પર ચૌદ પોઈન્ટ એકવીસ ટકા વ્યાજ વસૂલતી હતી.